આજરોજ ગોધરા મુકામે ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા અમરેલીના વસંત ચાવડા દ્વારા જે સમાજ વિરોધી અને સમાજને અપશબ્દો બોલી સમાજનું અપમાન કરવામાં આવ્યું, એની વિરુદ્ધ આખા સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદનપત્રમાં જે વસંત ચાવડાએ 3/8/2025ના રોજ પોતાની યુટ્યુબ દ્વારા એક વીડિયો, એક કે બે વીડિયો પ્રકાશિત કરી અને આખા સમાજને અભદ્ર ભાષામાં ખૂબ જ ખરાબ રીતે બદનામ કરવાનો પ્રયત્ન કર્યો છે અને આના કારણે વર્ગ વર્ગ વચ્ચે વર્ગ વિગ્રહ થાય એવી સ્થિતિ આવેલી છે. આ કારણે એક વ્યક્તિના કારણે સમાજ સમાજ વચ્ચે ભેદભાવ થાય એવી પરિસ્થિતિ ન થાય અને આ વસંત ચાવડા સામે કાયદેસરની કાર્યવાહી આઈપીસી મુજબ તથા સાયબર ક્રાઇમ મુજબ થાય એટલા માટે આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને સાહેબે ખાતરી આપી છે કે એની સામે ગુનો દાખલ થશે.